હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો આ ક્રિસ ચલાવી રહ્યો છે એક્ટિવા અને હવે અમે જઈએ છીએ શંકર ભગવાનના મંદિરે. તો જોઈ લો, આ એક્ટિવા કેવી ચલાવો. અને હવે મંદિર હવે આવવાનું જ છે, નજીકમાં જ છે. ગાઈસ, આપણે પહોંચી ગયા છે મંદિરે. આ જોઈ લે, અહીંયા ગાર્ડન, બગીચો. તો હવે આપણે જઈએ. જમા પેલો ભાઈ ક્રિસ આવે તો મસ્ત તલાય અને અહીંયા એનો બગીચો જોઈ લો. અહીંયા બધા મિલિટરીની તૈયારી કરે, અહીંયા બધા દોડે અને બધા કરે હે ને.
એટલે બધું શર્મા
એવું થઈ ગયું સોસાયટીના
કરતા હેડવાના થાય.
હેડ ના, એટલે તને નહીં શરમ આવું ને. તો અહીંયા હા તળાવ જોઈ લો મસ્ત, અહીંયા બધા દોડે.
આટલી વખત અંદર તો ઉતાર દે તો એ ઉતાર. આમ આમ બતાવી દે.
બરાબર. અહીંયા હા મંદિર, તો આપણે જઈએ.
અને ગણેશ.
અને ગણેશ દાદા બિહાડ્યા. ચાલો આપણે અહીંયા જઈએ ગણેશ દાદા. તો આ હા ગણેશ દાદા પગે લાગી. આ છે મંદિર શંકર ભગવાનનું.
કે મારી મારી થાળી બી તૈયાર કર.
હવે જઈએ નીચે. આ જોઈ લે, આવું મસ્ત ખુલ્લું મેદાન. અહીંયા બધા પ્રેક્ટિસ કરો મિલિટરીની. અહીંયા મિલિટરીની બધા પ્રેક્ટિસ કરો. જોઈ લો, અહીંયા મોટું રેડ ગ્રાઉન્ડ, આમ મંદિર છે જોઈ લો. Shanthi nath Mahadev (khoraj) મંદિર છે. હાલો જઈએ હવે આપણે બહાર. આરતી થાય એટલે આવીએ અંદર, ઘડીક હવે બગીચામાં જઈને બેસીએ, બરાબર.
એના કે આપણે આમ ફરતા આવીએ, આમ ફાઈને આમ ફરીને આવીએ. આવી ગયો બગીચામાં બેહવા અને ટકો ગયો છે આમ, બરાબર. તો થોડા હિંચકા ખાઈ લઈએ, બરાબર. તમને દેખી લો હિંચકા ખાતા ખાતા. આટલે આ સાઈડથી ચાલુ થાય તો અહીં માંડીને અહીંયા પાસે બિલ્ડિંગો, અહીંયા બિલ્ડિંગો, અહીંયા બધા દોડા મિલિટરીની પ્રેક્ટિસ કરો. અહીંયા મેં બે બાગમાં બગીચામાં હા આવ્યો તો ટકો દર્શન કરીને જોઈ લે બધા આરતીમાં ઊભા હા, તો અમે ઊભા હા બધા. શંકર ભગવાનની આરતી હા. તો પહા પહોંચી ગયા છીએ આપણો સોસાયટીમાં.
દિવાળી બ્લેસિંગ. અમે પાછા આવી ગયા છે મંદિરથી.
જઈએ ઘરની ઉપર, પછી શું ખાવાનું બનાવીએ ખાઈ ભાઈ, પછી વિડીયો પૂરો કરીએ. બરાબર, અભિયાન નહીં, હજુ તો જઈએ ઉપર.
ચલો, અમે લિફ્ટમાં બેસી ગયા છીએ.
યે યે
ચલો, અમે ઉપર પહોંચી ગયા છીએ.
બીજો માળ આવી ગયા. ચલો,
હવે વિડીયોની એન્ડ આવી ગયો છે, બંધ કરવાનો.
તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલ સારો લાગે મસ્ત. અહીંયા રોટલા થાય પછી ખાઈ લઈએ, બરાબર. હેલો, ક્યાં બોલતી પબ્લિક? બસ
Video editing, video editing.
એવું વિડીયો એડિટિંગ ચાલે, એનો વિડીયો એન્ડિંગ કર દે, કર દે આમ. હા, એટલે આલ માર દે આમ.